દેવાભાઈ કાળેકડા જબર બેઠા છે.
હવે મારે હું ઓટો મારવા જતો ખેતરમાં કાળે કે ખાશે તો જબર જબર હારા હારા છે હો પાછો.
આવડા આવડા બેઠા છે.
ના હોય. પણ આ બગાડ શેનો થાય છે?
હા સર, આ શિયાળ આયેલા લાગે છે.
આ શિયાળા એલું લાગે ને. હા, તો તો હવે કોક કરવું પડશે આનું.
હોર રાખવી પડશે.
તો ના હોય તો ખાટલો જ લઈ જતો રહી આજ તો, અને વધના બે જણા એ હુઈ રહે છે.
હા, અહીંયા હોય
પણ આ શિયાળા આવે ના ચાલે.
કરતા કરતા ગયા આ તો અહીંયા ખેતરમાં.
ઓએ ટુબો ભાઈ ને દેવો ભાઈ બે કાલેકડા વાતો કરતા ગયા અહીંયા ખેતરમાં જઈ અને કાલેકડા લઈને આવવાના.
ઓય, આ તો બધા આખા ખેતરમાં જ લાવો હતો.
હા, બારે બાર વેચી મારા બરાબર છે.
ઓય ઓય, બધા લાવો રાત તો.
હા, પછી જઈ અને પૈસે પૈસા પછતા આપણે
ઓય ઓય, હો, પૈસા પૈસા ઢગલો પૈસા.
ડગલો એટલે ડગલો.
હો, તો દેવો ભાઈ ની વાટ જોઈને બેઠા.
ટુબો ભાઈ ને દેવો ભાઈ બે ને કાલેકડા હતા. હેડો જોવા જારમાં.
ઓય, ઝાડમાં આયા છે એને મારે.
હા, તમારા ઠેલી મેલ્યા કાલેકડું લ્યા. આ ઠેલી મેલે લાય લાય ઠેલી મેલો.
ભાઈ, તું અવાજ ના કરતા.
મોટો મોટો કાલેકડા છે.
હા, ગતું બોલતા નહીં.
બોલતો ના કોઈ કાલેકડો. કેવો મોટો મોટો કાલેકડા, બોલતો બોલતો ના ગશે.
ભાઈ, લે અવાજ તો આવે છે.
સત્તાભાઈ, એટલે ઉભા રહો, કોક અવાજ આવે છે.
હા, શેનો આવે છે?
આ કોક બોલે લે મોય.
ઓય ઓય, કારીગરની વાત થાય છે, થાય છે.
કાળેગડાની વાત થાય છે.
ઉભા રહો, ઉભા રહો, હલાવતા નહીં, હલાવતા નહીં,
હલાવતા નહીં.
ઠેલી બે ઠેલી બે કાલ મુઢા
અલ્યા હલાવતા નહીં.
અવાજ આવે છે.
ઓય
જારો મારી હારી છે.
તો ભાઈ ને જો કાલે.
તારે હારી છે મારો તો વાત.
એ શક્તાભાઈ બોલો,
હા, આવો આવો મારા માઈક ભાઈ.
ઓહો,
શાંતિ છે?
શાંતિ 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 શાંતિ.
હવે શાંતિ શાંતિ. કેટલા જયા?
આટલા જ આયા હતો.
એવું છે એમ?
એવું છે એમ?
હા,
જાહેર તો હારી છે હો.
લો, હારો હારો.
ઝાડ તો હારી જ છે ને.
ઓહો, હું તો તમારા માઈક ભાઈ રૂપિયા રૂપિયા છે.
ઝાર હારી છે હો, હારી હારી.
રૂપિયા રૂપિયા જ છે.
રૂપિયા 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 છે.
ઓહો, આ જાહેર મારી બધી હારી છે હો.
અને
એક વાત કહું,
હા, કો કો.
આ એડા તમારા છે?
આ ઝાડ છે ને એમાં કાલેગડા હવડા હવડા છે.
હા, ના હોય
કોનામાં કોનામાં?
તમે જઈને લેતા હો. આપડા ટુબો ભાઈ ને રે ને અહીંયા મોય
ના.
રૂપાભાઈ મોય એવું છે?
હુવે. હા, હુવે બે એમાં છે કાલેગડા.
આપણા દેવાભાઈ ને ડુબાભાઈ છેતરી એમાં એવું છે?
હારો ભાઈ,
તમે જો બે જણા અહીંયા.
એ હારું હારું, તો અમે
હા,
તમે તાર કાળેગડા શાક ખો, અમાર નહીં ખાવું હો.
ખો, આમાં નથી ખાવું,
તમારે નહીં ખાવું?
ના, અમાર નહીં ખાવું, તમે તાર
આમાં નથી ખાવું.
હા,
ખો.
હા હા, તમે એ મારો બેટો કરણભાઈ, આ પેલો ભાઈ વાત કરતો હતો મહેશભાઈ કે દેવાભાઈ ને ઢુબાભાઈ ને કાળેગા પડ્યા છે.
હા દેવા ભાઈ, હા તો જા શકતા ભાઈ, જાવું છે?
લાવું છે, લાવું છે, હેડો લાભામાં છેલી આ રહ્યો કે મારે ફાળ્યું એ હળો તરી
લહડો તા પણ ઠેલી લહડો તા લહડો.
એ ભાળતો ના હો.
જોજો આજુબાજુ,
જોડે પેલું ભાવ ખરું બરાબર. કોઈ છે તો નહીં કે?
કોઈ નહીં. કરણભાઈ,
હા હા,
લા એ મકાન હોય, આ મકાન છે.
એટલે ઉભા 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 હોય તો કોઈ નથી.
ઓળાવાળા હોય.
કેમ ના તમે અમે કે છે?
ઓ મારા વાળા ઓય, આ રે આ રે ઓય, આ પડ્યો. ઓહો હો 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 હો, આ દેવો ભાઈ કોઈ દાડો શાક કરવાનું કહેતો ના, પાચી ગયા છે બધા.
ઓહો હો હો, કરણ ભાઈ, ઓહો હો હો હો, એટલે થેલી લાવો, થેલી લાવો, થેલી થેલી લાવો.
લે ઠેલી ઠેલી આ ફાળ્યું ફાળ્યું.
ફાળ્યું.
ઓય, છેડો કાઢો, છેડો.
ઉભા ઉભા રહો, ઉભા રહો.
છેડો કાઢો તમે.
બે પેલા મોટા મોટા નાખો, મોટા મોટા.
હા, હું મોટા મોટા લાવો.
મોટા મોટા નાખો.
પાકા પાકા છોકરો છો કાં તો ડોશી બધાય.
હા, છોકરા શું ખાતર?
ઓવે.
હા, નકા આપણે ડોશી.
તમારે ડોશીને આજે મોટો જોઈને હો.
હા, એ લાવો લાવો, તમે લાવો લાવો.
લડો ને, ગમે કોક આવી જાય ને તો આજ આવે છે.
અરે ઓય.
ઓવે લે.
આ મારો બનાસકોઠો આ.